V H P અને R S S પાંચ હજારથી વધુ રામભક્તોને Ayodhya મોકલશે. જી હા, આજે અમદાવાદથી પહેલી ટ્રેન રવાના થઈ છે. એક હજાર ચારસો રામભક્તોને Ayodhya રવાના કરાયા. આવનારા દિવસોમાં વધુ લોકોને Ayodhya મોકલાશે.
ગુજરાતની અંદરથી વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ પરિવારની ચાર ટ્રેનો ગુજરાતમાંથી રવાના થઈ. કાલે રાત્રે ભાવનગરથી એક ટ્રેન રવાના થઈ. આજે ત્રણ ટ્રેન એ કર્ણાવતી, રાજકોટ અને સુરતથી રવાના થવાની છે. લગભગ ટ્રેનની અંદર ચૌદસો કાર્ય રામ ભક્તો જવાના છે દર્શન અર્થે અને આજે આ ટ્રેન રવાના થશે અને એ ટ્રેન બધી રીતે અયોધ્યાથી દર્શન કરીને બધી ટ્રેનો પરત ફરવાની. દરેક રામ ભક્તો પોતાના સ્વયં ખર્ચે જઈ રહ્યા છે અને જમવાની બધી વ્યવસ્થા અમે ટ્રેનમાં જ વ્યવસ્થા કરી છે અને બધા સ્વયંભૂ પોતાના ખર્ચે જઈ રહ્યા છે અને બહુ ઉત્સાહ છે બધાના દર્શન કરવાનો. અમારી પાસે એટલા બધા નામો આવ્યા, અમે કંટ્રોલ કરી રાખ્યા છે. હવે બીજા લોટમાં જ્યારે લઈ જવાના થાય ભક્તોને દર્શન કરવા, અમે લઈ જઈશું.
Ayodhya સ્પેશિયલ આસ્થા એક્સપ્રેસ ફરી એકવાર અમદાવાદથી Ayodhya માટે રવાના થઈ રહી છે અને તમે આ જોશો તો ચૌદસો જેટલા રામ ભક્તો જે છે તે અમદાવાદથી Ayodhya જઈ રહ્યા છે અને તમામ લોકોના મોં પર ફક્ત એક જ નારો છે, જય શ્રી રામનો. જેટલા પણ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે તમામનું સ્વાગત આઈઆરસીટીસી તરફથી માળા પહેરાવીને કરવામાં આવે છે અને તેના જ સાથે પંડિત જોશો તમે તિલક કરશો. હા,
ભગવાન દરેકની મનોકામના પરિપૂર્ણ કરે અને એમની જે જાત્રા છે એ ભગવાન નિર્વિઘ્ને પરિપૂર્ણ કરે. જય શ્રી રામ.
તો આ તમામ લોકો જે જાત્રાએ જઈ રહ્યા છે તે જાત્રા પૂરું થાય તેવું કેવું, શું કહેશો કાકા, Ayodhya જઈ રહ્યા છો?
બસ ઓગણીસો બાણુંમાં કાર સેવા કરીને આવ્યા હતા. તે વખતે મનમાં નક્કી કર્યું ભવ્ય મંદિર બનશે ત્યારે ચોક્કસ દર્શન કરવા જઈશું અને ભગવાન રામચંદ્ર ભગવાનની ઈચ્છા પૂરી કરી. જીવનનું છેલ્લું કામ હોય એવું લાગે છે.
હર ઉંમરના લોકો જે છે તે આ જાત્રામાં જઈ રહ્યા છે અને તેમનું સ્વાગત જે છે તે આવી રીતે આઈઆરસીટીસી તરફથી માળા પહેરાવીને તિલક લગાવીને કરાવાઈ રહ્યું છે. રેલવે તરફથી વ્યવસ્થા જે છે તે બનાવવામાં આવી છે. શું ઉંમર છે આપની?
મારી બાવીસ વર્ષ.
બાવીસ વર્ષ. તમારી?
ચોવીસ. ત્રેવીસ.
બધા યંગ જ છો?
હા, યંગ છે બધા.
આ ઉંમરમાં Ayodhya જાઓ છો?
બહુ બધા ખૂબ આનંદ છે બધાને. અયોધ્યામાં જોરદાર લાગે છે, હાઈ ક્લાસ, બહુ જ મજા આવશે બધાને.
ઉત્સાહ બહુ છે Ayodhya જવાનો, શ્રી રામ ભગવાનના દર્શન કરવાનો.
બધાને
આ ઉંમરમાં તો તમે લોકો ફરવાની ઉંમર છે, તમે મંદિરે જઈ રહ્યા છો.
આપણા રામ ભગવાનના આટલા વર્ષો પછી આપણને મળ્યું છે, બધાને સૌભાગ્ય મળ્યું છે, તો બધાના આનંદ એટલો બધો હોય છે, ઉત્સાહ બી એટલો બધો આવે છે બધાને.
જે ઉંમરમાં યંગસ્ટર્સ હરતા ફરતા હોય છે તે ઉંમરમાં હવે ક્યાંક ને ક્યાંક મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ પ્રત્યે તેમને ભાવના અને એક લાગણી ઊભી થઈ છે. અને તમે જોશો આ આખી ટ્રેન જે છે તે ફક્ત અને ફક્ત આસ્થા સ્પેશિયલ ટ્રેન છે, જે ચૌદસો જેટલા રામ ભક્તોને અમદાવાદથી અયોધ્યા લઈ જશે. અમદાવાદથી કેમેરા પર્સન અરવિંદ શર્મા સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.